આ ભાઈ એક મારા ફૂઈના છોકરા છે ગોપાલભાઈ, અને એની હારે તમારું નામ ભાઈ અહીં કે મોઢું દેખાડો તો એ ભાઈ જતીનભાઈ, જતીનભાઈ સોલંકી મોઢું દેખાડતા નથી. એ ભાઈ મને કીધું કે ઘરેથી હું હતો અને ઘરેથી નીકળ્યો તો આ ભાઈ મને એમ કહેતા હતા કે કોઈ સાથે બબાલ થઈ છે, બાંધવાનું થયું છે એમ. અને આ ભાઈ અહીંયા લઈને આવ્યા છે મને, જો ક્યાં લઈને આવ્યા તો ગૌતમેશ્વર.
એ ભાઈ ભક્તાને લઈને આવ્યા હતા કા નીતિન? ભક્તો ડબ્બો નો.
અરે મારા ભાઈ આવું કરાય?
એ નીતિન ફૂલાનો હોય પાકો બિચારો દાડી હતો એને રે.
હું
કેમ કેમ બોલ રેવા દે ને હવે. 500 વિડીયો ન ઉતારતો.
ના ના,
જો આ ભાઈ આવ્યા પાણી હાટું લેવા આવ્યા, પૈસા લેવા ગયા છે છૂટા.
હું બનાવી દઉં વિડીયો?
બનાવી દે, લે આવે ત્યાર તો બનાવી નાખો એક હજી. હવે તો બીજું શું કરવાનું હોય, બનાવી બનાવી.
કેટલા હોય છે?
એ કેટલા વાગ્યા છે?
20.
20 વાગ્યા. હા બનાવી દે.
એક જ છે.
તારા હાકા થતા હોય બે શેર બનાવરાય એને.
લેવી ત્રણ લેવી તો
તાર ગામ કયું?
ગામ યુપી આગ્રા.
યુપી સરસ. લે
કેવો આવું વગાડે.
આ શું વગાડ છે? એ હવે તો ચાર વાર આવું આ ખા લીધું હો તારી પાસેથી. હવે કાંઈક આમ રીત રાખ તું, કાંઈક વ્યવસ્થિત બનાય. જો આ મરશું લે એને તને ઓલા
कितना
નાલંદા.
સખાડી હોય ને કોને કર્યું
છોકરો આવ્યો છે ધંધો કરે બોલ.
કેટલા પૈસા આખો દિન મળે?
અને તમે ગામ મીકી ના કરી જ જાતા બે
300 400 800 900 रुपया।
હે
દારી બધી એ.
800 900 રૂપિયા નીકળી.
हेलो
ખા બાપના હમ, બાપના હમ ખા.
हाँ पहले
800 900 આખો દી નીકળી.
हाँ
તો કેટલાનું કામ કરશો આખો દીનું ભાઈ? હા
मैं 800 900 रुपये से कम नहीं पाड़ता हूँ।
800-900 રૂપિયા છે. ગજબ હો ભાઈ.
લઈ લે.
જો આ ભાઈ છે ચણા મસાલે વેચવા વાળા.
તું આઈને ધંધો કરશો કે બીજે કઈ?
તારી કેટલી ઉંમર છે?
हमारा बात है हाँ 13।
12-13 વર્ષ. હે આ ભાઈ એક છે 23 વર્ષના, આ 20 વર્ષના. તો કેટલાને પાડશો દી ભાઈ? કાંઈ નહીં. તો કેટલાને પાડશો? કાંઈ નહીં.
આખો દી આવીને ધંધો કરશો?
हाँ यार नहीं मैं तो खाली आज आज
આખો દી
હા ભાઈ,
अरे पकड़ो अरे पहले
હવે આમ
हाँ हाँ
પછી આમ એ
थोड़ा ऊपर लो अगर पड़ी है।
આ ભાઈ કહેતા હતા કે 800-900 રૂપિયાનું કામ થાય છે, તો પણ આ અમારે જતીનભાઈ હતા ને એ ટ્રાય લેવા ગયા,
આ જો આવા.
જોવા ગયા કે કેવી રીતે ઊંચી થાય આ પેટી. પેટી
યુટ્યુબમાં ન ચડાવતો હો નીતિનભાઈ.
હવે નીતિન વિડીયો ઉતાર, તમ તાર ઉતારો.
ફાઇનલી જો પગી ગયા. આઈ લવ સિહોર.
આમ વાંચી કેમ?
આડો ને આમ.
ફાઇનલી પહોંચી ગયા આઈ લવ સિહોરે. અહીંયા થોડુંક નજીક ભોળાનાથનું મંદિર પણ છે, ગૌતમેશ્વર મહાદેવ. એ નીચેની સાઈડ છે, અહીંથી આગળ નીચેની સાઈડ છે. અને ત્યાં તો બહુ સરસ નજારો પણ છે. અને અત્યારે તો અહીંયા આઈ લવ સિહોરે છીએ, હજી તો તળાવે છીએ, હજી તો જવાનું છે એ સાઈડ. અને બે મિત્રો છે મારી સાથે, એક ફૂઈનો છોકરો છે અને એક કાકાનો છોકરો છે. તો જાગરા કર્યા છે.
તે તો ઈમ માર્યો એમ. ઠીક
કિધર હે રે?
હે, અહીંયા જઈ.
ગૌતમેશ્વર સિહોર પહોંચી ગયા છીએ અત્યારે. બહુ સરસ નજારો છે. આ તો પરાયણે આવ્યા છીએ આજે. આ છે ગૌતમેશ્વર મહાદેવ મંદિર. હજુ તો બહાર છીએ, અંદર જવાનું છે. હવે મંદિરમાં ફોન.